નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દાહોદથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ બાદ હવે જાંબુઘોડામાં પણ કૌભાંડ સામે આવ્યું છે. મનરેગા યોજના કૌભાંડમાં દાહોદના મંત્રી બચુ ખાબડના બે પુત્રો જેલમાં ગયા બાદ હવે રાજ્યના સૌથી નાના તાલુકા જાંબુઘોડામાં ચાર વર્ષમાં મનરેગા યોજનામાં બસો ને ત્રાણું કરોડનો ખર્ચો કર્યો હોવાનું બહાર આવ્યું છે, જેમાં ભ્રષ્ટાચાર કરવા માટે સાઠથી ચાલીસનો રેશિયો તોડીને ઇઠ્યોતેર ટકા રકમનું મટીરિયલ ખરીદી કરાયો. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતા અને તેમના મળતિયાઓએ મનરેગામાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાયા છે. રાજ્યમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો થયો છે. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના વીસ કેસ નોંધાઈ ગયા છે. સામે આવેલી માહિતી અનુસાર કોરોનાના કુલ એકત્રીસ કેસ એક્ટિવ છે. કોરોનાના દર્દીઓમાં સામાન્ય તાવ, કફ અને શરદીના લક્ષણો જોવા મળી રહ્યા છે. સૌથી વધારે થલતેજ, બોડકદેવ, ઘાટલોડિયા, ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં દસ કેસો નોંધાયા છે. જેમાં મહત્વનું છે કે અમદાવાદમાં કોરોનાના પાંચ કેસ પણ નોંધાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોસ્કો એરપોર્ટ ઉપર ડ્રોન વડે હુમલો. રશિયાના મોસ્કો એરપોર્ટ પર ડ્રોન વડે હુમલો થયો છે. આ સમયે ઓપરેશન સિંદૂર સંબંધિત ભારતીય પ્રતિનિધિ મંડળને લઈ જતું વિમાનને પણ સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. મોસ્કો એરપોર્ટના હુમલાને કારણે આ વિમાન લેન્ડ કરી શક્યું નહીં. આ કારણે થોડા સમય માટે હવામાં ચક્કર લગાવવું પડ્યું. રશિયા જઈ રહેલા ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ ડીએમકે નેતા કનીમોજી કરી રહ્યા છે. જો કે રશિયા હવાઈ સંરક્ષણે આ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મકાનની દિવાલ પડતા ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. મહેસાણાના સુંદરપુર ગામે મકાનની દિવાલ પડવાની ઘટના સામે આવી, જેમાં મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું તે સમયે દિવાલ પડી જવાની ઘટના બની. આ ઘટનામાં ત્રણ મજૂરોના મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે, જ્યારે ત્રણ મજૂરોને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ગ્રામીણ બેંકમાંથી લૂંટ કરનાર સકંજામાં આવ્યો છે. મહિને નેવું લાખ કમાવા માટે બાવીસ વર્ષીય યુવાને પિસ્તોલની અણીએ ગુજરાત ગ્રામીણ બેંકમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો. બેંકમાં માત્ર બે મહિલા કર્મચારી હોય છે અને સિક્યુરિટી ગાર્ડ હોતો નથી, જેના કારણે ઘરથી માત્ર બે કિલોમીટર દૂર આવેલી બેંકને લૂંટ માટે ટાર્ગેટ કરનાર આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જે ત્રણ લાખ છોતેર હજાર આઠસો ને નેવુંની લૂંટ ચલાવીને નાસી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાંથી ઝડપાઈ પૈસા ખંખેરતી પત્રકારોની ટોળકી. રાજકોટમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ પત્રકારોને તોડ કરતા ઝડપી લેવામાં આવ્યા છે. આ ત્રણેય પત્રકારોએ એક શાળા સંચાલકને બદનામ કરવાની ધમકી આપીને કોઈ સામાન્ય રકમ નહીં પણ પચીસ લાખ રૂપિયાની માગણી કરી. શાળા સંચાલકના અંગત વિડીયો મેળવીને એક સાંધ્ય દૈનિકના પત્રકારે ટોળકી રચી અને તેને વાયરલ કરવાની ધમકી આપી પચીસ લાખ રૂપિયા માગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ દેશોમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા છે. ઇન્ડોનેશિયા, નેપાળ અને તજાકિસ્તાનમાં ભૂકંપ આવ્યો. ઇન્ડોનેશિયાના દક્ષિણ સુમાત્રા ક્ષેત્રમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા પાંચ પોઈન્ટ નવની માપવામાં આવી. તો નેપાળમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા. તેની તીવ્રતા ચાર પોઈન્ટ ત્રણની માપવામાં આવી હતી. આ પછી તજાકિસ્તાનમાં પણ ભૂકંપ આવ્યો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ નવની માપવામાં આવી છે. જોકે ભૂકંપમાં ક્યાંય પણ કોઈ જાનહાનિના અહેવાલ નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતચીત અને આતંકવાદ સાથે નહીં તેવું વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો કોઈ પણ સંબંધ દ્વિપક્ષીય હોવો જોઈએ. વાતચીત અને આતંકવાદ સાથે ન ચાલી શકે. તુર્કીએ આ અંગે વિદેશ મંત્રાલયે કહ્યું છે કે અમને આશા છે કે તુર્કીએ પાકિસ્તાનને સરહદ પારના આતંકવાદને સમર્થન આપવાનું બંધ કરવાનું કહેશે. સાથે જ દાયકાઓથી આશ્રય આપ્યો છે તેવા આતંકવાદી કેમ્પ સામે નક્કર પગલાં લેવા કહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નક્સલીઓ સાથે એન્કાઉન્ટરમાં ભાવનગરનો જવાન શહીદ થયો છે. છત્તીસગઢના સુકમામાં નક્સલ વિરોધી ઓપરેશન દરમિયાન ભાવનગરના દેવગાણા ગામના સીઆરપીએફ જવાન મેહુલ સોલંકી શહીદ થયા છે. તેઓ બ્લેક કોબરા કમાન્ડો તરીકે ફરજ બજાવતા હતા. એન્કાઉન્ટર સુકમા બીજાપુર સરહદે થયો, જ્યાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે ભારે ગોળીબાર થયો. કોબરા યુનિટ જંગલમાં નક્સલીઓ સામે લડવામાં નિષ્ણાત ગણાય છે. હાલ સમગ્ર દેવગાણા ગામમાં શોકનો માહોલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં જિજ્ઞેશ દાદાની કથામાં વરસાદનું વિઘ્ન આવ્યું હતું. રાજકોટના માલિયાસણ ગામે જિજ્ઞેશ દાદાની કથા ચાલે છે. ભારે પવન અને વરસાદને કારણે કથાનો ડોમ બેસી ગયો અને પડદા પણ ફાટી ગયા. ઘટનામાં કોઈ જાનહાનિ થવાની માહિતી નથી. કથાના બીજા દિવસ હતો અને શ્રોતાઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. રાજ્યમાં કમોસમી વરસાદે ખેતીને પણ વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. રાજકોટ, ગોંડલ સહિતના વિસ્તારોમાં ભારે પવનથી મોટું નુકસાન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની અવરચંડાઈ, બસો ને સત્યાવીસ મુસાફરોના જીવ જોખમમાં મૂકી દીધા.
દિલ્હીથી શ્રીનગર જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટ ખરાબ હવામાનમાં ફસાઈ ત્યારે પાયલોટે લાહોર એટીસી પાસે પાકિસ્તાનના એરસ્પેસમાં પ્રવેશવાની મંજૂરી માંગી, જોકે પાકિસ્તાને મંજૂરી ન આપી. પરિણામે ફ્લાઇટમાં સવાર બસો ને સત્યાવીસ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા. ફ્લાઇટ પર વીજળી પડવાની ઘટના પણ બની હતી, જોકે પાયલટે સમજદારી દાખવી અને વિમાનને શ્રીનગરમાં ઇમરજન્સી લેન્ડ કરાવી દેતા દુર્ઘટના ટળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસલી નોટો વચ્ચે નકલી નોટો દબાવી બેઠેલા બે જણા ઝડપાયા છે. ઉપર નીચે પાંચસોના દરની અસલી નોટ વચ્ચે ચિલ્ડ્રન બેંકની ત્રેસઠ હજાર આઠસો ને ઓગણએંસી નોટ મૂકીને ત્રણ પોઈન્ટ વીસ કરોડની રકમ હોવાનું તરકટ કરવા જતા બે જણને પોલીસે ડિટેઇન કર્યા હતા. લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટરે એન એમ ચૌધરી ટીમ સાથે મંગળવારે સાંજે સાડા છ વાગ્યાના અરસામાં રામપુરા જૂની અશક્તા કેન્ટીન પાસે રેડના ઈરાદે પહોંચ્યા હતા. અસલી નોટ વચ્ચે ચિલ્ડ્રન બેંકની not મૂકવા પાછળ તેમનો ઈરાદો જાણવા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી નકલી કોસ્મેટિકનું કૌભાંડ ઝડપાયું છે. રાજ્યભરમાં કોસ્મેટિકના કુલ ચૌદ નમૂનાનું પરીક્ષણ કરાયા બાદ તેમાં ભેળસેળ જણાતા ડુપ્લિકેટ કોસ્મેટિકના વેચાણમાં સંકળાયેલા ઈસમો વિરુદ્ધ ઓપરેશન હાથ ધરાયું છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ કહ્યું છે કે આ કાર્યવાહી અંતર્ગત સુરત, કેશોદ અને ગાંધીનગર ખાતે દરોડા પાડીને આશરે એક કરોડની કિંમતનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા દુષ્કર્મનો આરોપી ભાજપ ધારાસભ્યનો દોહિત્ર છે. વડોદરાની યુવતીના દુષ્કર્મ કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ ઉમરેઠ ભાજપના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારનો દોહિત્ર હોવાનું ખુલ્યું છે. એકવીસ વર્ષની યુવતીએ સાથે વારંવાર દુષ્કર્મ આચરીને તેને તકલીફમાં મૂકી દીધી હતી અને તે અંતે એટ્રોસિટી સહિતના ગુનામાં ફરિયાદ પણ નોંધાઈ છે. આરોપી દસ દિવસથી પોલીસ પકડથી બહાર છે. પોલીસની ટીમો શોધખોળમાં લાગી છે, પરંતુ હજુ સુધી તેનો પત્તો મળ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે આગામી સાત દિવસ ભારે માનવામાં આવે છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના પગલે આગામી સાત દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. ગુરુવારે રાજકોટ અને અમરેલીમાં તોફાની પવનથી વૃક્ષો અને હોર્ડિંગ પણ ધરાશાયી થયા. નર્મદા, ભરૂચ, સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં હજુ પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્વર્ડમાં હવે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે. અમેરિકાની ટ્રમ્પ સરકારે ફરી એકવાર હાર્વર્ડ યુનિવર્સિટી સામે મોટી કાર્યવાહી કરી છે. સરકારે યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે હાર્વર્ડ પર યહૂદી વિરોધને પ્રોત્સાહન આપવાનો અને ચીની કમ્યુનિસ્ટ પાર્ટી સાથે સહયોગમાં કામ કરવાનો આરોપ મૂક્યો છે. સરકાર કહે છે કે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો એક વિશેષ અધિકાર છે, એ અધિકાર નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.